શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર સોળમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત લોક કલ્યાણ માટે થઈ રહ્યા છે. લોકોની સુવિધા માટે જ્યારે આ ખાતમુહૂર્ત થતા હોય ત્યારે એ પ્રસંગે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા ઉપસ્થિત રહ્યા છે. સાથે જ અનેક ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા છે. ચૂંટણી આવી રહી છે, વિકાસના કામો અધૂરા ન રહી જાય, સાથે જ તમારું તમને અર્પણ થાય તેવા સૂત્ર સાથે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, Gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લાના હસ્તે આર એન્ડ બી ની ગ્રાન્ટ તેમજ ભાગીદારીની ગ્રાન્ટમાંથી ઇલેક્શન વોર્ડ નંબર પંદર અને ટોલમાં છાસઠ લાખ ત્રેવીસ હજાર અંદાજિત ખર્ચ જે વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં વોર્ડ નંબર સોળમાં પેવર બ્લોક તેમજ કાર્પેટ સિલકોટના કામો અને વોર્ડ નંબર પંદરમાં આરસીસી રોડ અને કાર્પેટ સિલકોટના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજરોજ રાજ્ય સરકારની માર્ગ અને મકાનની જે ગ્રાન્ટ છે તેમાંથી વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર સોળમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના, એટલે કે પથ્થર પેવિંગના અને કાર્પેટ સિલકોટના કુલ મળીને પચાસ લાખથી પણ વધારેના કિંમતના કામોના આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરેલ છે. આજે જ્યારે વોર્ડ નંબર પંદરમાં આ કાર્યક્રમ ચાલુ છે, એના પછી એટલે સોળમાં કાર્યક્રમ છે અને એના પછી સોળ પંદરમાં છે, ત્યારે આ વિસ્તારના નાગરિકોની સુખાકારી માટે, આંતરમાળખાકીય સુવિધાઓ માટે જે પણ બીજા જરૂરિયાત છે, જેવી રીતે અહીંયા એમને બહેનોએ કીધું કે થોડીક પાણીની એક લાઈન નાખવાની છે, આ પ્રકારના કોઈ પણ કામ આપના વિસ્તારમાં બાકી રહેતા હશે તો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા સંગઠનના મિત્રોને જાણ કરશો તો એ કામ વહેલામાં વહેલી તકે પૂરા કરવા માટે અમે પ્રયત્ન કરીશું.